કરજણના વલણ ગામના સરપંચ પદે સિરાજ આદમપુડાએ ગામના પંચાયતનું ચાર્જ સંભાળ્યું, તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે સાજીદ દુઘારાને બિનહરીફ જાહેર કર્યા. કરજણના વલણ ગામ પંચાયતના નવા વિજેતા સરપંચ પદે સિરાજ આદમપુડાએ આજે ગામ પંચાયતના સરપંચ પદે કરજણ તાલુકા પંચાયત અધિકારી તેમજ ગામના તલાટી ઇમ્તિયાઝ ચૌહાણના હસ્તક ચાર્જ સંભાળ્યો, તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે સાજીદ દુઘારાને બિનહરીફ જાહેર કરાયા છે. આ ચાર્જ ગ્રહણ સમારંભમાં ગામના આગેવાનો, તમામ પંચાયત સભ્યો, સરપંચના સમર્થકો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન નવા સરપંચે ગામના સર્વાંગી વિકાસ માટે એવા કાર્ય અને ગ્રામજનો સાથે માસ્ટર પ્લાન જેવું પ્લાનિંગ ઘડશે, જેમાં અગત્યના ગામનો વિકાસ હશે અને સુંદર ગામ માટેનો પ્રયત્ન કરશે. તેમજ દરેક સભ્ય દરેક મહિનામાં ડાયરી બુક સાથે દરેક વોર્ડમાં ભ્રમણ કરી વિકાસના જરૂરિયાતોના કામો કરશે. તેમજ પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે તેઓ ગામના દરેક વર્ગના લોકો સુધી સરકારની તમામ કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા માટે સતત પ્રયત્નશીલ રહેશે. તેમજ વધુમાં જણાવ્યું હતું કે ગ્રામ્ય પંચાયતના સરપંચ પદે ચાર્જ લીધા પછી તેમની જવાબદારીઓ અને ફરજો ખૂબ જ મહત્વની હોય છે. સરપંચ ગામના વિકાસ માટે યોજનાઓ અમલમાં આવશે તેમજ પંચાયતની બેઠકોનું સંચાલન કરશે અને સરકારની યોજનાઓ ગામ સુધી પહોંચાડવા મુખ્ય ભૂમિકામાં મારી રહેશે. તેમજ ગામના લોકોની સમસ્યાઓ સાંભળી ન્યાય અને શાંતિ જાળવવામાં પણ હું સતત મદદ કરતો રહીશ. તેમજ ગામના નાણાકીય વ્યવહાર પર મારી દેખરેખ રહેશે. તેમજ સરપંચ તરીકે પાંચ વર્ષ સુધી આ ગામને આદર્શ અને શિક્ષિત અને સુંદર ગામ બનાવવામાં મારી જવાબદારી નિભાવીશ અને ગામના સર્વાંગી વિકાસ માટે કામ કરીશ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગામમાં આરોગ્ય, શિક્ષણ, પાણી, સફાઈ, માર્ગ અને અન્ય મૂળભૂત સુવિધાઓના વિકાસ માટે પ્રાથમિકતા આપીશ. યુવાનો અને મહિલાઓના સશક્તિકરણ માટે પણ વિશેષ આયોજન કરવામાં આવશે. વલણ જિલ્લા પંચાયત સદસ્ય, વિપક્ષના નેતા મુબારક પટેલ તેમજ ઇમ્તિયાઝ તલાટી ચૌહાર અને તાલુકા પંચાયત સદસ્ય ઉસ્માનભાઈ ઉઘરાદાર તેમજ તાલુકા સદસ્ય મોહસિન જોલી, ગામના મોટી સંખ્યામાં નવયુવાનો, સમર્થકો તેમજ ગામના આગેવાનો અને ગ્રામજનોએ નવા સરપંચ અને નવા સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના નેતૃત્વમાં ગામનો વધુ વિકાસ થાય એવી આશા વ્યક્ત કરી હતી.
આજે વલણ ખાતે ડેપ્યુટી સરપંચનું ચૂંટણી હતી અને એની અંદર ગામના તમામ લોકો એક સાથે રહી અને સર્વાનુમતે ડેપ્યુટી સરપંચને નિયુક્ત કર્યા છે. ખૂબ આનંદની વાત છે. મારી વિધાનસભા ક્ષેત્રનું માઇનોરિટીનું સૌથી મોટું આ એક ગામ છે અને આ ગામની અંદર અમારા તાલુકા પંચાયત સભ્ય પણ ભારતીય જનતા પાર્ટીને આપ્યો છે અને તમામ ગામ એક તંબે થઈ અને હંમેશા પાર્ટી સાથે જોડાયેલું હોય, એટલે ખૂબ આનંદની વાત છે મારા માટે કે આજે સરપંચ પણ અમારે જે જોઈતો તે સરપંચની આજે ગામ લોકોએ પસંદગી કરી અને એમને જીતાડ્યા છે. એ બદલ ગામના તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે સત્તર સાત બે હજાર પચીસના ડેપ્યુટી સરપંચની ચોઈસનો આજનો પ્રોગ્રામ હતો અને અલહમદુલિલ્લાહ તમામ મેમ્બરોએ, ચૌદે ચૌદ મેમ્બરોએ બિનહરીફ ડેપ્યુટી સરપંચને ચૂંટેલા છે. એ બદલ હું તમામ મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જે જંગી બહુમતીથી અમને ચૂંટીને લાવ્યા. અને આજે ડેપ્યુટી સરપંચનો પ્રોગ્રામ અહીંયા પંચાયત ઓફિસમાં સમાપ્ત થયો અને સાજીદભાઈ દુધારાને બિનહરીફ, કોઈ પણ બીજું ફોર્મ ભરાય ને બિનહરીફ ભાઈને ડેપ્યુટી સરપંચ માટે પસંદ કરેલા છે. ઇન્શાલ્લાહ હવે ગામની આભાર વિધિનો પ્રોગ્રામ ચાર રસ્તા હોલ પર છે, તો અહીંયાથી અમે ચાર રસ્તા હોલ પર જઈ રહ્યા છે. બસ, ખૂબ ખૂબ આભાર.